વિડીયોની અંદર તમે જે ગાડી જોઈ રહ્યા છો આ ગાડી વેચવાની છે. વિડીયોની અંદર તમને ટોટલ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઇક શેર, આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી આપણું ફેસબુક પેજ ફોલો કરી લેજો. તમે જે છોટાથી જોઈ રહ્યા છો વેચવાની છે ટાટા ઇન્ટ્રા V30 આ ગાડીનું નામ છે. મોડલની વાત કરું 2022ના મોડલની આ ગાડી છે. તમે ક્લિયર કટ વિડીયો અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, સાવ ઓછી ફરેલી, ફૂલ સાચવેલી, ઓરિજિનલ કન્ડિશનમાં આ ગાડી, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ પર જઈ ગાડી રૂબરૂ જોઈ ચેક કરીને ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં ગાડીના ઓનરનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો અને ગાડી લેવા જોવા જાઓ ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી એન્જિન પાવરફુલ કન્ડિશનમાં છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. વિડીયો અંદર તમે ગાડી ક્લિયર કટ જોઈ શકો છો, લાઇટ પણ બધી ચાલુ કન્ડિશનમાં, ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ જોવા મળશે, નોન એક્સિડેન્ટલ અને ટાયરનું કન્ડિશન પણ એકદમ સારું છે. કિંમત 5,70,000 પ્રવીણભાઈએ અંદાજિત રાખી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રવીણભાઈની આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળશે. ગાડી લેવી હોય તો પ્રવીણભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય ઉપર નંબર મળી જશે વિડીયોની. પ્રવીણભાઈના 99048વાળા નંબર પર ફોન કરી આ ગાડી તમે લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.